લોકશાહીના મહાપર્વની ભવ્ય ઉજવણી થઈ રહી છે, ત્યારે dahod loksabhaથી રાજ્યમંત્રી બચુભાઈ ખાબડે મતદાન કર્યું. તો તેમના વતન પીપેરો મુખ્ય પ્રાથમિક શાળામાં તેમણે કર્યું છે મતદાન. ત્યારે મતદાન બૂથ ઉપર રાજ્યમંત્રીએ નાળિયેર વધેરીને કર્યું છે મતદાન. તો રાજ્યમંત્રી બચુભાઈ ખાબડે લોકોને મત કરવા માટે પણ કરી છે અપીલ. તો મહત્વના સમાચાર કહી શકાય દાહોદથી. દાહોદમાં લોકશાહીના આ મહાપર્વની થઈ રહી છે ભવ્ય ઉજવણી, ત્યારે dahod loksabhaથી રાજ્યમંત્રી બચુભાઈ ખાબડે કર્યું છે મતદાન. તો તેમના વતન પીપેરોની મુખ્ય પ્રાથમિક શાળામાં તેમણે કર્યું છે મતદાન. ત્યારે મતદાન બૂથ ઉપર રાજ્યમંત્રીએ નાળિયેર વધેરીને કર્યું હતું મતદાન. ત્યારે રાજ્યમંત્રી બચુભાઈ ખાબડે લોકોને પણ મતદાન કરવા માટે કરી છે અપીલ.